નમસ્કાર દર્શક મિત્રો, the Indian times news ચેનલમાં આપનું સ્વાગત છે. Chhotaudepur national highway number છપ્પન ઉપર રંગપુર સંડલી ખાતે સ્થાનિક રહીશો દ્વારા ચક્કાજામ. છોટાઉદેપુર અને મધ્યપ્રદેશને જોડતો નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર આજરોજ રંગપુરથી નાની સંઢલી ખાતે રસ્તા બાબતે સ્થાનિક રહીશો દ્વારા મુખ્ય રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર ચક્કાજામ કરવામાં આવ્યો હતો. સ્થાનિક રહીશોની માંગ છે કે ગામનો ચાર કિલોમીટરનો રોડ ન બનાવતા અમો ગ્રામજનોએ નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર ચક્કાજામ કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુરના રંગપુરથી નાની સંઢલી ગામનો રોડ અને રંગપુરથી ટુંડવાના રસ્તાના તૂટી ગયેલો હોય રોડ ના બનાવવામાં આવતા ગ્રામજનો આજરોજ મુખ્ય માર્ગ ઉપર આવી પહોંચ્યા હતા અને મુખ્ય રાષ્ટ્રીય ધોરીમાર્ગ હોય હજારો વાહનો અવરજવર કરતા હોય, પરંતુ ચક્કાજામ કરતા વાહનો અટવાઈ ગયા હતા. જ્યારે પ્રાપ્ત માહિતી અનુસાર પોલીસે તેર ચક્કાજામ કરતા સરપંચ સહિત તેર વ્યક્તિઓને ડિટેન કર્યા હતા, જ્યારે પોલીસે સ્થળ ઉપર આવી પરિસ્થિતિ ઉપર કાબૂ મેળવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર રંગપુરથી નાની સાંઢલી ગામનો રસ્તો તૂટી ગયો હોય અને તેના ઉપર ખાડા પડેલા હોય, જ્યારે રંગપુરથી ટુંડવા ગામનો રસ્તો તૂટી ગયો હોય, જે બાબતે છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને તંત્રને તાત્કાલિક ખાડા પૂરવા માટે સૂચનો કર્યા છે. ત્યારે જે નવો બનાવવા માટેની પ્રક્રિયા હાલ પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ વરસાદની સિઝન હોય જેથી આવનારા નવરાત્રિ દરમિયાન શુભ દિવસોમાં રસ્તો નવો બનાવવાની કામગીરી શરૂ પણ કરવાનું સૂચન કર્યું હતું. છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ જણાવ્યું હતું કે પ્રજાની સમસ્યાના નિકાલ માટે અમે હંમેશા તત્પર છીએ. જ્યારે આજરોજ જે કારણસર ચક્કાજામ કરે ના કાર્યક્રમ કરવામાં આવ્યો એ રંગપુરથી નાની સંઢલી બે કિલોમીટર કિંમત એક કરોડ અઢાર લાખનો રસ્તો ડામરની કામગીરી અને રંગપુરથી ટુંડવા એપ્રોચ રોડ એપ્રોચ રોડ બત્રીસો મીટર જેની કિંમત એક કરોડ સાહીઠ લાખ જેની અંદાજિત રકમથી તંત્ર દ્વારા ઇજારદાર D M Patel contract Vadodara agency tender સુપ્રત કરવામાં આવ્યું હોય, જેની કામગીરી નવરાત્રિના શુભ દિવસોમાં શરૂ કરવામાં અને હાલ તૂટેલા રસ્તા પર ખાડાનું પુરાણ કરી દેવા સૂચના આપવામાં આવી છે તેમ જણાવવામાં આવ્યું હતું.